પ્રાપ્ત વિગતો અનુસાર તિલકવાડા નગરમાં નર્મદા ઘાટ ખાતે નાનો ઓવારો આવેલો છે. આ ઓવારો રાજા રજવાડા સમયનો ઓવારો હોય અને આ ઓવારો હાલ ખૂબ જ જર્જરિત હાલતમાં જોવા મળી રહ્યો છે. ત્યારે આગામી સમયમાં નર્મદા પરિક્રમા શરૂ થવાની છે. આ પરિક્રમા દરમિયાન લાખોની સંખ્યામાં પરિક્રમાવાસીઓ અહીંયા આવતા હોય છે. ત્યારે આ પરિક્રમાવાસીઓને કોઈ તકલીફ ન પડે અને તેઓ આસાનીથી તિલકવાડા નગરના દરેક તીર્થ સ્થાનોના દર્શન કરી શકે તે ઉદ્દેશ્ય સાથે તિલકવાડા નગરના આગેવાનો સ્વયં ઝાડુ અને પાવડા લઈને નાના ઓવારાની સફાઈ કરવા માટે આવી પહોંચ્યા હતા અને આ ઓવારાનું વિશેષ ધ્યાન રાખવા માટે વહીવટી તંત્રને અપીલ કરી હતી. અત્રે ઉલ્લેખનીય છે કે આગામી સમયમાં નર્મદા પરિક્રમા શરૂ થવાની છે. ત્યારે આ નર્મદા પરિક્રમા દરમિયાન લાખો શ્રદ્ધાળુઓ માટે વિવિધ સુવિધા ઉપલબ્ધ કરાવવા માટે વહીવટી તંત્ર દ્વારા અનેક પ્રયાસો કરવામાં આવી રહ્યા છે. ત્યારે આ પરિક્રમા દરમિયાન અનેક શ્રદ્ધાળુઓ નાવડીમાં બેસીને તિલકવાડા નાના ઓવારા થઈ તિલકવાડામાં આવેલ વિવિધ તીર્થ સ્થાનોના દર્શન કરી આગળ જતા હોય છે. ત્યારે હાલ આ ઓવારો રાજાશાહી સમયનો અતિ પૌરાણિક ઓવારો છે, પરંતુ આ ઓવારો હાલ ખૂબ જર્જરિત હાલતમાં જોવા મળી રહ્યો છે. ગામ લોકો દ્વારા અનેક વખત રજૂઆત કરવા છતાં આ ઓવારાની સફાઈ કરવામાં આવી નથી. ત્યારે હાલ તિલકવાડા નગરના ચંદ્રમૌલી સ્વામીજી તથા શિવાનંદ સરસ્વતી સ્વામી તથા ગામના અનેક આગેવાનો આજે સ્વયં હાથમાં ઝાડુ, સાવરણા તેમજ પાવડા લઈને સફાઈ શરૂ કરી હતી. ત્યારે વહીવટીતંત્ર આ ઓવારાને વિશેષ ધ્યાન આપે અને અહીંયા જરૂરી સાફ સફાઈ કરવામાં આવે તેવી સ્વામીજીએ અપીલ કરી હતી. ત્યારે પરિક્રમા માટે આવતા તમામ શ્રદ્ધાળુઓ તિલકવાડા નગરમાં આવેલા તીર્થ સ્થાનોના દર્શનનો લાભ ઉઠાવે તે માટે ચંદ્રમૌલી સ્વામી તથા શિવાનંદ સ્વામીજીએ અપીલ કરી હતી.
આગામી આઠ એપ્રિલથી અમાવાસ્યાથી ચૈત્ર મહિનામાં થતી ઉત્તરવાહિની પરિક્રમા શરૂ થઈ રહી છે. તેના માટેની તૈયારીઓનું માહોલ જોવા માટે અહીં અમે તિલકવાડાના જે જૂનો ઘાટ છે રામજી મંદિર પાસેનો, ત્યાં આવેલા છીએ. પરંતુ ઘાટની પરિસ્થિતિ એવી છે કે કોઈપણ વ્યક્તિને ઉપર જવામાં અત્યંત તકલીફ પડે. ઉત્તરવાહિની પરિક્રમાનો આ જે રૂટ છે, જેમાં તિલકવાડાના પ્રાચીન મંદિરો આવેલા છે, ત્યાંથી જે લોકો દર્શન કરવા ઈચ્છે છે તે લોકો બધા અહીંથી નર્મદા સ્નાન કરી અને આ નૌકા દ્વારા પાર કરી અને અહીંથી આવી અને દર્શન કરીને આગળ વધતા હોય છે. તો હવે વધારે સમય બાકી નથી રહ્યો, તો જે બાકી રહેલો સમય છે એની અંદર તંત્ર દ્વારા આ ઘાટની સાફ સફાઈ થાય અને માર્ગ વ્યવસ્થિત બને. એટલું જ નહીં, અમે ગામ લોકો પણ અહીં જાતે પણ સ્વયંસેવાની રીતે કેટલું બધું સાફ સફાઈનું કામ શરૂ કર્યું છે. તે છતાં કામ એટલું બધું મોટું છે કે જેમાં અમને તંત્રની મદદની જરૂર છે. તો તંત્રને અમારી નમ્ર વિનંતી છે કે આ પરિક્રમા પથને લોકોને તકલીફ ન પડે, ભક્તોને, અને જે આ હજારો વર્ષોથી જે પરંપરા ચાલી આવે છે કે ઉત્તરવાહિની પરિક્રમા કરવાથી સમસ્ત ત્રણ હજાર કિલોમીટરની નર્મદા પરિક્રમાનું ફળ મળે છે. ગઈ સાલ અંદાજે દસ લાખ લોકોએ નર્મદા પરિક્રમા કરી હતી. આ વર્ષે કદાચ એનાથી પણ વધારે સંખ્યા થશે. હવે સમય બહુ ઓછો રહ્યો છે, તો નૌકાઓની વ્યવસ્થા કરવાની માટે શું છે તે પણ હજુ નિર્ણયાત્મક રીતે કંઈ થયું નથી અને કંઈ પુલ બાંધવાવાળું કંઈક હતું તે પણ કંઈ થયું નથી. તો હવે આજે તેર તારીખ છે માર્ચની, એટલે બહુ ઓછા દિવસો રહ્યા છે, તો તંત્ર હવે જુએ કે આ પરિક્રમા પથમાં જે જે જગ્યાએ ચાલવાની, ઉપર ચડવાની તકલીફ છે એ માર્ગને થોડો વ્યવસ્થિત અને સાફ સફાઈ કરાવે એવી તંત્રને અમારી નમ્ર વિનંતી છે.
समय है यह गरुड़ेश्वर पुलिया के यहाँ से माँ नर्मदा इक्कीस किलोमीटर दक्षिण से उत्तर में आई शम तिलकेश्वर महादेव के दर्शन के लिए, जो शम शिव जी की लड़की है माँ नर्मदा। ऐसा पुराणों में उल्लेख कि शम जिनके दर्शन के लिए माँ नर्मदा इक्कीस किलोमीटर उत्तर वाहिनी बनी और शम तिलकेश्वर महादेव के दर्शन करके फिर पश्चिम में बहने लगी। तो जिनके दर्शन के लिए शम नर्मदा उत्तर वाहिनी बनी, परिक्रमावासी अगर वो तिलकेश्वर का दर्शन नहीं करता, परिक्रमा का पुण्य नहीं लगता, ऐसा पुराणों में उल्लेख है। स्कंद पुराण, नर्मदा पुराण, वायु पुराण और पद्म पुराण। तिलकेश्वर मंदिर जो है वो सात युग प्राचीन, ऐसा विश्व में पहला मंदिर जो हर एक युग में जिनका नाम बदला हो। पहला इनका नाम प्रिव्रतेश्वर महादेव, चैत्रेश्वर महादेव, अजयेश्वर महादेव, सद्धुमेश्वर महादेव, शांतिकेश्वर महादेव, सत्यकेश्वर महादेव और सातवां युग में तिलकेश्वर विख्यात हुआ। इस तिल के तिल चढ़ाने का महात्म्य है। और तिलकेश्वर महादेव से गांव का नाम जो तिलकवाड़ा पड़ा हुआ है। और प्राचीन तीर्थों में गौतमेश्वर और सप्तमातृका, जिनको पुराणों में उल्लेख है, गौतम ऋषि के दर्शन के लिए सब मनुपुत्र तिलक आए थे। गौतम ऋषि के द्वारा सत्यकेश्वर महादेव बताया गौतम ऋषि। उस समय तिलकेश्वर का नाम सत्यकेश्वर था। जंगल एकांत वास देखते हुए तिलक ने पूजा अर्चना चालू की। शिव ने प्रेरणा दी, तू मेरे तिल चढ़ाओ। तिलक ने तिल चढ़ाए। तिल चढ़ाने से भगवान प्रसन्न हुए, उनको वरदान दिया। दूध दही जल द्वारा शिव जी के अभिषेक होता है, मगर तिलों द्वारा शिव जी के अभिषेक होता है। ऐसा विख्यात तीर्थ है। और सभी भक्त लोग जो है तिलकेश्वर महादेव में जितने भी प्राचीन तीर्थ है उनके दर्शन करके उत्तर वाहिनी परिक्रमा में आगे बढ़े।